તારે આજ તો ગગાભાઈ જાતા હું ગગાને ભાગ્યો ચમચમ કોમ કરે હે. ગગાને બાપડાને ભાગ્યો રાખ્યો સારું કર્યું, નકર ગગો હવે એક મકા હા સડે ને એક મકા પાડતો નથી, કે આટો પડે ઠો. આ ભાગ્યો રાખ્યો સારું કર્યું હે. એડો ગગો હશે તો ખરું. ગગો શીર કેટલે હે ગગે મારે બેટે હજી તો આ કોઈ પહોંચ્યું નથી લે.
હા,
તમે તો એકલા ને એકલા ખોરો ભાગ્યો છે
અલ્યા ભાગ્યો તો તમે મને કેવા લવલાયો.
કેમ?
ભાગ્યો આમ કોમ કરતો હતો, મને હું જતો ને છેટો ટિફિન લેવા જો તો મારો બેટો આમ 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 આટલી પાળી બોધે અને હુઈ જાય.
હા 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 એ તો કોક થાતું છે ને કે મારો બેટો જોરે ભાગ્યો તો
કરી તો ફોન કરીને બે યાર.
મેં એક ટકોણે રખાયો તો એ તો જોર ભાગ્યો હે.
અલ્યા મને તો હાલમ એ ના બેઠો બોલો. તો પછી
ઓહો, એવો તો ના હોય ગગા, કોમ કરવામાં તો એમ હડા ફોડે એમ આળહું નહીં રહ્યો
અલ્યા શું વાત કરો તમે, મને એનું કોમ મને કોમ એનું એ જ નતું બેઠું બોલો.
બરોબર. એમ કોક થાતું છે, માથું બીજું દુખતું હોય તો ઊંચો હોય, બાકી જોર કાઢ્યો બ્રો.
હવે શી ખબર, હવે શી ખબર હવે ગાડી મેળો મેળો ધતલાયો બલી બલીનો હટ જતો લે હટ.
તો હવે હવે શું કરશો?
હવે બીજો ભાજ્યો લઈ આલો ચાક હોય તો હાલો હલો. હવે હાલ કે હાલો લઈ આવજો હોય જાલુ લે ભાલુ લઈ લઈ ચાલી પાછા કે મને હેલ હેલ કરી નાખે.
હડો એક ગફુરજી હી, આપણે તો કોમ કરવું જ હોય, દારૂડી હોય તો શું શોખ એને પીતો કોમ કરવો જ હોય ખેતરમાં.
હા, કોમ કરવું જોઈએ. હા, મારે કોમ થવું જોઈએ.
હા હેડો હું લઈ આલો,
હાલો ચાલી લઈ આવજો.
આ આજ હમણાં લઈ આલો.
હાલો આજ હા તો મને ભેલો કરો, એને બધું વતાડું પેલું લાયલો વાયલો બધું.
હા એ સારું હેડો.
હા હાલો તો હા એ મારું બધું હવે આગે તો હવે મને પેલા પેલે ખાલા ભાજ્યો લાયો હે તો હવે કીધું મારા હાથે જ હું ભાજ્યો ગોતતા હોય હલકા.
ઓહો હો
તો પેલા આગેવાને મને ખૂબ ફસાઈ નાખ્યો હે. એને હવે કોઈ કામ કરતો નતો ભાજ્યો. હવે ને કામ ભરાવો તો મારું બધું હુઈ જાય. આવું ભાજ્યું શું મને કે હું જ મારે જ જવું પડશે હાથે. હળો હવે આજે તારો બધીને જવું હવે ભાજ્યો લેવા. હા, મને એકલાનું ખૂબ કાઠું પડે હે. હવે પાવડો પેલે મળવા જો હું જો ભાજ્યો ગોતવા આવે બીજો. અચ્છા હલકા ભાજ્યો લેતા હું. અચ્છા કામ કરે એવો અને હાગોટા કરવા જેવો કરવો જોઈએ. હાગોટો કરીને કામ કરે આમ કે એમ કે હા હા એમ હાગોટા કરીને કરીને ચાલા બધવા તો હોય એને ખબર પડે કે હા ભાજ્યો મને તો એ બે ભાજ્યો. હવે જવા દો, હવે જાતા હું ભાજ્યો મળે તો લેતા હું.
એ કાઠું કર્યું હે. એક બાજુ પૈસા ખૂટ્યા હે પીવાના, એક બાજુ નાડ્યું ના હે હે. તે હવે કરવું શું? ચકે કોક માતાજી કરી કોક ધંધો બતાયા તો મેળ પડી જોતા.
છે છે ના ભાઈ તમે
હું આ બાજુના ગામડે છું.
એમ
તેમ શું હતો?
એમ કહું કે જો તમે કે છો?
હું તો હવે જાઉં ઘરે.
કરી જો મેં તમે વાપરી, તમે વાતો કરતા કરતા આવતા હતા કોક.
હોય હું ધંધાની વાત કરતો હતો, વિચારતો હતો, કીધું છે ધંધો બીજો સારો મળ્યો હોત ને તો ચાલ મજા આવી જોત એમાં.
હા અલ્યા હું ભાજ્યો ગોતી જ હું તો.
એવો તો
અલ્યા તો મારા જે જોવે છે તો ભાજ્યો તો.
તો તો બાવરો.
હા હેલો
અને શું શું કરવાનું તે અહીંયા?
વાળી વાળી ભાલો લાયલો વાયલો હે એને પાણી આવે તો ચાલો વાલવાના અને જીરું વાયલું હે, જીરામાં ભાલો ફુવાલા હે.
હા હા, ચારા વાળવાના, જીરું ફુવારા
હા
તો તો રો પરો
હા અને પોણી ફૂલ હે પાછું.
પાણી ફૂલ હે.
હા પાણી પોણ પાવડા કુટા તમારે હવે જ જોવે.
લ્યો તાર તો મજા. લ્યો હા, પાવડા નું કડાય કૂટ્યું.
હા ભાલો એટલે ચોથા ભાગે લાખવું હે કે
ના ના, ચોથા ભાગી દા.
ચોથા ભાગે લાખવું એમ?
હા, ચોથા ભાગી દા.
જો હજો તારી જો હજો હવે જબર ભાગ્યો મજા આવી, એની ખબર પડે.
લ્યો હડો તો.
હજો તારી હવે
અને ચી બાજુ હે તમાર કુવો?
આ જો આપણે હજો ટુકડો છે આપણે કુવો, આ જો ટુકડો છે
હા, ટુકડો છે કુવો એમ તમારે?
આપણે કુવો ભાલો, કુવો ઢુકડો છે આપણો.
હા
અને તમારે ભાલો અને આ બૂટ પછી કાઢવા પછી પાછો.
હા, બૂટ તો કાઢશું જ પર કચ્યો કે પહેરીને કોમ કરો રે.
હા નાકા પાછી એ પાછો બૂટ પહેરી જે પાવલા કૂટવા નહીં પાછા તમે હોલ લાગે.
ના ના, બૂટ તો હું મેલ્યો પર છેટે, મને એમ તો આવડે હે.
હા તો પછી હા તો હા તો સંપલ છે. હા સંપલ આપણે પેલા અમારે માલા પડે છે જૂનો.
હા, સાપા તો એવું હે તો
હા આ ભાંજો ઊંચો વાય ને પાછો કરે જ મિલેલો હો.
કરંટ ના એક ઝાટકો હે.
આ ઝાટકો કે કલર કો એક હલકું છે બધું.
ના ના, ઝાટકો.
આ તો ભાઈ ઝાટકો મેળવો પડે અમારે જોડે આવે છે અને ભાઈ આ ભાવ તેમાં તો ગુલબી અમે કેટલી ઊંચી લાગી છે.
ઓહો હો હો, તમે તો ખૂબ આ તો ચમ આટલું ઊંચું રાખો? હા, એવું હોય એમાં.
અલ્યા જોડો ના આવી આ તો મોય ખબર છે તમને? હા તો પછી આયા
અરે રાયડો આવો.
આ ભાલો લાવ્યો ભાલો જો મસ્ત મસ્ત દેખા ભાલો લાવ્યો એકલા ફૂલ કેટલો ફૂલ ભાલો કાહલો કાહલો.
એવું એમ જબર હે. તો ફૂલ બીજો ફળિયો હે, થોડી થોડી આબાસી મય.
હા ફલ્યું આવે ભાલો પત્તે ને ચવા જાજે ભાલો ભાલો.
હા હા, પંતા જબર હે,
આ ભાલો પત્તો એનો ભાલો તમે ભાલો. હા ભાલો આ લાલા પત્તો ભાલો તમે. આ
જબર. હા હા, ફાફડિયાળો પત્તો હે.
આવાનું થાક થાય પાછું.
થાય તા તો ખવડાવજો એક દાડો મને.
હા અરે એક દાડો આપણે બે જણા બનાવી ખા. હા
હારું તો ચી બાજ ચી બાજ જવાનું આપણે હવે?
હાલો આ તમને પાવલો બધું બતાડું. હલો
હડો, ચી બાજ જવાનું હે?
હાલો મારા હાથે હાલો.
હડો
એ આ પાવલો પેલા લ્યો. હલો આ પાવલો લ્યો.
પાવડા રે જો તો હડો.
હલો હલો
શું કરવાનું શું?
અહીંયા તમે બતાડો. હાલો હાલો
હડો,
હા ભાલો કેટલું પાણી ભાલો ધાલ્યો ભલે ભલે ના આવે ભાલો.
પાણી તો ફૂલ લાગે હે અને ઊંડી હે નેક એના પ્રમાણે પાણી ખૂબ હશે એમાં.
હા તો પછી હા અને આ ભાલો ને આવ્યો આ ધાલ્યો આ વાથી ભાલો આ આ વધુ બધું બનવું હે.
હા હા
આ ભાલો હે આ ને દો આ વાથી આ વાથી પીછે આવ્યો.
હા, હોય આ બધું આમ પૂછે એમાં.
હા પછી આ દો હું બોલવાનું ઓમ પીછે આલ્યું. હા, તમારે બાજુ પાવાનું હોય તો બધું.
આ તમારે તો ફોડી નાખેલો કોકની.
હા, તો આ તો અસલ બધો બધા ધાલીઓ મોટો હે અને પાણી ફૂલ હે આ તો.
જબર બાજુ હું એવું હે એમ.
તો હા, તો બધો હવે જો હવે
સારું તો બાજુ આ થોડા કીધું પૈસા બીજા પચાસ રૂપિયા બીજા પડ્યા ચાલતા જો જોવે.
શું કરવાય?
હા કીધું કોક લાવો કે ખાવાનું રાતની ભૂખ એવું હે એમ.
પણ ખાવા તો હું લઈને આવશું, એમાં શું હોય? હા, તો પછી ઓહો, તમે પૈસા તો હમણાં લઈને નહીં આવ્યા તમે?
લ્યો હડો તો નહીં લાય હમુદળાય.
ઓ લાયા છે હવે, તું મત બોલો હવે આટલું.
લ્યો તો બધું થોડો હડો.
હા, બધો તમે હો, આ આખરી બધો હું હવે હો પૈસા આવું.
પૈસા તો પડ્યા હે ઈંચે ખબર હે, હમણાં ખબર પડે. હવે તો ન હોય સડી ગઈ મારે પીધા વગર તો કાઠું કર્યું હે. જાવું તો પડશે જ પેક મારવા મારે. તારે મજા આવશે. માં તો બીજું છે ન હો બીજી હમે થાય જાતા હું કે તેમાં કોકને પૂછું પૂછે જ ને ડાયરેક્ટ ચક ઠેલી પડી છે તો પાલ્યું કે હોય મળશે. જહડો તો પાવડો સો પડ્યો.
લે એમ કે ખબર હે કે મને ખબર પડશે કે દોમાં ચેન જેમ વળો એમણે પોણે ચેન જેમ પવરાય યા કર તે કર. હમણાં ખબર પડે કે કોણ દોમાં વાળા એમણે આવડો આલ્યો હે. મેં તો ઊંઘી જવાય ઘડે કોઈ. એ ભગવાન, પાછા રૂપિયા ના આલ્યા એ જ ખબર પડ્યા જ બાર ભાઈ. આ બાજુ એમને ખબર પડે કે કે ચમ ચમ દોમાં વળે એમણે.
અલ્યા, ભાઈ તમારે ઊંચો આલ્યા. એ અલ્યા, વધારે તમે ઊંચો આલ્યા તું.
એ એ
અલ્યા, શું દારૂ બીજો આલ્યા તું?
એ શું હે
અલ્યા, ભાલો આ આ તું તો જ આગેવાની તો મને ભાગ્યો હારો લખાયો તો, અને આ તો મેં મારા હાથી લાખ્યો ભાગ્યો, પણ આ તો ગતું આ તો ખરાબ રાખ્યો મેં તો.
શું હે
હા, અલ્યા અલ્યા, કોઈ કર્યું હે તું હવે જતો ને ખબર પડશે ને કોઈ ભલે મોય એમણે તને એમણે હેટ દારૂ જા હેટ બા હેટ મારા ખેતરમાં ભલે લે.
એ દિશે કા છે? એ એ એ અરે અરે અરે
અલ્યા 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 અલ્યા.
અલે
મારો બે ભાગ્યો મળ્યો, પણ મળ્યો જો ખૂબ ખરાબ ભાગ્યો મળ્યો. મને પાવડાની હોમો મારવા આવ્યો તો હવે તો મને હવે જવા દો હવે.
એ બરાબર ચાલ ખબર પડે. પૈસા રાખો હે, પૈસા નથી આલેવા.
હડો ગગા ભાઈ જાતા હોય અને ભાગ્યો રાખ્યો હે કે નહીં? અલ્યા ગગા કેમ ઉડે હે?
હા, અલ્યા તમે તો શું વાત કરું હું તો.
હા હા, તે હારો હતો કે?
અલ્યા તમે ભાજ્યો લખાયો ને એ તો હાલો હતો, બીજો ભાઈ બીજો ભાજ્યો તો રાખ્યો ને એ આ તો મેં તો કીધું આ ચાલા હામાં કર પેલા એમ કરીને હું ગમો આવ્યો અને પેલો તો પી અને આઈને પડેલો.
હા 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 હા, જીઓ
હું કીધું પેલા એટલે જીર કોણ હતો દાલુ બીજો કોક હતો કોઈ તો એ તો કે હું નહીં પીતો.
ઓ
પછી મેં આમ કરીને હાથી ધક્કા એટલે એ ઉઠ જા.
હા
એ પછી ગયા મને શું ખબર એ આમ કે મને તો આખો ખરા મળ્યો ને પાવલો લઈને મને ચડી ઉડ્યો.
હા, એ તો ગપુરો હશે, ગપુરો હશે.
પીતો જ દાલુ લઈ.
એ તો લ્યા હાદો ફરતો
અલ્યા શું આ તો ફૂલ પીને ઊંચો તો.
તો મન તો હાદો ધચ્યો તો.
અલ્યા હું તો હવે કંટાળી ગયો હું તો હવે શું કરું કેજો હવે.
ઓહો, તો તો તમને ચીડી ઉડ્યો હશે એવું કર્યું.
હા હા
અમે તો બરીબર લઈ આવ્યો તો ભાગ્યો.
વાત સાચી, એ તો ભાઈજો જબર હતો હો ભાઈઓ.
હા, તો ખોંદો નતો ઈ તો હું નતો કેતો કીધો ઈ તો એને તો કોમ તે કોમ જ હે.
હા એ તો જબર હતો. ના ના એ તો જબરજસ્ત હતો હો.
ઓય, તમે તમારી રીતિ રાખ્યો તો તમને પેલું શું બધું ભોગવવું પડ્યું ને.
હા અરે આ તો મેં આ ભોગવવું પડ્યું હો, જબરજસ્ત ભોગવવું પડ્યું મારે હો.
હા, તો તમે તો બરીબર નો હાય સડ્યો પ્રો.
અરે હા જબરજસ્ત ચડ્યો.
એ તો તમને તો પાવડો સોડો જ પ્રો ને,
અરે પાવલો સોલત પર હું તો ઉડ્યો તો જબરજસ્ત.
દારૂડિયા નક્કી ના હોય.
એનું નક્કી ના હોય ચાલુ લેવાનો.
હા, તો હવે
હા તો બોલો હવે હવે મારે મથવું પડશે હવે લાયડામાં બધું.
હા એ તો મથવું જ પડશે કે તો એની રાશો હોત તો શું થોત?
હા તો પછી હવે તો પછી અલ્યા એ તો હારો હતો બાબડો, પણ ભૂલ મારી હતી.
હા હા હા
હું થોડું આગા બાજુ કામ કરાવ કરાવ કરતો કે તે બાબડો કંટાળ્યું છે.
હા, તો એટલો બધો હેરાન ના કરાય, માપે હોય કોક એમ એને કોમ થી કોમ કરતો હોય તો આપણે ના બોલાય.
હા વાત સાચી હો, હાજી વાત. હા હા વાત સાચી. જો હાજા તો હું તો હવે હાદો, જો હાલો હું તો હવે હાદો હવે તો.
હા, ના કોમ કરતો હોય તો બોલાય ગગા.
હા હા.
સારું હેડો જો.